ગ્રંથો અને આપણા સાહિત્યો સાથે શું રિલેશન છે, ક્યાં ક્યાં આપણા સાહિત્યનો ઉલ્લેખ થાય છે, શું છે આમાં?
બિલકુલ જી. તો સંસ્કૃતમાં કેવળ અધ્યાત્મ નથી, સંસ્કૃતમાં અર્થશાસ્ત્ર, સાહિત્યની સૌંદર્યતા, જીવનનો આનંદ બધું જ છે.
હા હા ઓકે
તો એનું એક પ્રમાણ આપણે લઈએ તો એ છે અભિમન્યુ શબ્દનો.
ઓકે ઓકે
અભિમન્યુ શબ્દ. હવે અભિમન્યુ શબ્દમાં કેટલી બધી સુંદર વસ્તુ આવે છે.
હમ
તો કે જે પાંચ પાંડવો હતા, અર્જુન, ભીમ, નકુલ, સહદેવ, યુધિષ્ઠિર.
હમ હમ
તો અર્જુન, ભીમ અને યુધિષ્ઠિર એ કુંતી માતાના પુત્રો હતા અને જે માદ્રી દેવી હતા એમના પુત્રો હતા નકુલ અને સહદેવ.
હા હમ
પરંતુ અભિમન્યુને આપણે જો એના લેટર્સ ડિવાઈડ કરીએ તો આપણને બધે બધાના નામ દેખાઈ આવે છે.
હમ હા
સો પહેલાંના ટાઈમમાં કે આપણે કૌંતેય અર્જુનજીનું નામ છે, કારણ કે કુંતી પુત્ર, પછી સૌમિત્રેય એ સુમિત્રાનો પુત્ર, તો માદ્ર એમાં પણ તો અભિમન્યુમાં અ is for Arjun, B is for Bhim, મ is for Madra, ન જે અડધો છે that is for Nakul and U Abhimanyu is for Yudhishthir.
જી હા સુમિત્રાનો પુત્ર, હા okay હા okay વાહ.
પાંચે પાંડવોનું સામર્થ્ય એક જ વોરિયરમાં, અભિમન્યુમાં.
હા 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 હા
આ સંસ્કૃતની સૌંદર્યતા છે.
વાહ.
આવું આવા તો અનેક અલગ અલગ એટલા બધા ઉદાહરણો છે.
હમ
પણ બીજું એક ઉદાહરણ આપણે લઈએ
હમ
એ છે રામ ભગવાનનો, આપણે રામચરિત માનસની ચોપાઈનો.
હા
તો એમનો પ્રાગટ્યનો જે પ્રાગટ્યની જે ચોપાઈ છે રામ ભગવાનની, તુલસીદાસજી લખે છે કે નવમી તિથિ મધુમાસ પુનીતા.
હમ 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 હમ
હવે એમાં સંપૂર્ણ સાહિત્ય છે, એના વિશે કશું બીજું અધ્યાત્મ છે જ નહીં આમાં વધારે પડતું.
બરાબર છે. અચ્છા.
નવમી તિથિ મધુમાસ પુનીતા.
હમ
તો મધુમાસ એટલે કે ચૈત્ર માસ.
હા હમ
સિમ્પલી આ ચોપાઈનો મિનિંગ થાય કે ચૈત્ર માસ, શુક્લ પક્ષ, નવમી તિથિ.
હમ
તો મધુમાસ એટલે કે ચૈત્ર માસ.
હમ
તો ભગવાન ચૈત્ર માસમાં જ કેમ આવ્યા?
હમ
એનું એક રહસ્ય છે.
બરાબર.
કારણ કે ચૈત્ર માસ છે તે વસંત ઋતુ છે, વસંત ઋતુનો સમય છે અને વસંત ઋતુ તે ઋતુઓનો રાજા છે, બરાબર.
હા હા
કામદેવનો પણ જન્મદિવસ છે વસંત પંચમી, તો ઋતુનો રાજા છે એટલા માટે મધુમાસ.
હમ
એના પછી નવમી તિથિ, નવમી તિથિ જ શું કામ લીધી?
હમ હમ
કારણ કે આપણી પરંપરામાં નવધા ભક્તિ છે, નવ પૂર્ણાંક છે ન્યુમરોલોજી પ્રમાણે.
હમ બરાબર બરાબર.
ત્યારબાદ નવમી જે નવમી નથી લખ્યું, નવમી લખ્યું છે, એ છે નમનનો, વિનમ્રતા, સરળતાનું પ્રતીક છે.
હમ અચ્છા અચ્છા
અને રામ ભગવાન સરળતાની મૂર્તિ છે, હંમેશા ઝૂક્યા છે, બધાને વંદન કર્યું છે.
વાહ. યસ. હમ હમ
તો આ નવમીનું કારણ છે.
ઓકે.
ત્યારબાદ ત્રેતાયુગ જ શું કામ?
હમ
ભલે ત્રેતાયુગની સંખ્યા સતયુગ પછી આવે છે, શું કામ ત્રેતામાં?
હમ હમ
તો એનું કારણ છે કે એમાં ત્રણ રાણીઓને ચાર પુત્રો થયા હતા.
બરાબર.
રામ, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન.
હા હમ
એ વસ્તુ થઈ. ત્યાર પછી એમાં ત્રિ ત્રિદેવીઓ તો થયા, સાથે સાથે સૂર્યવંશમાં એમણે જન્મ લીધો.
હમ બરાબર.
શું કામ? તો કે ભગવાન રામ પોતે યજ્ઞ સ્વરૂપ છે અને સૂર્ય જે છે તે તેની શક્તિની જાગૃતિ કે એને પ્રબળતા શેનાથી મળે?
હમ
તો કે યજ્ઞથી મળે.
હમ
યજ્ઞ પુત્ર કામેષ્ટિ યજ્ઞથી એમણે ચરુ આરોગ્યો અને રામ ભગવાનનું પ્રાગટ્ય થયું અને મંગળવારે જ જન્મ્યા.
બરાબર. હમ
હવે આમાં પાછું વિજ્ઞાન પણ આવે છે કે મંગળવારે જ શું કામ ભગવાન જન્મ લે છે?
હા હા હા
કૃષ્ણ ભગવાનનો જન્મ બુધવારે થાય છે, તો મંગળવારે શું કામ?
અચ્છા
તો કે મંગળ, માર્સ એ પ્લેનેટ છે જે પૃથ્વીથી અલગ પડેલો છે, બરાબર છે?
હા
હવે પૃથ્વી તત્વ એટલે સીતાજી.
આ
મંગળવારેના દિવસે રામ ભગવાન આવ્યા, તો પૃથ્વીને મંગળ ભિન્ન પણ છે અને એક પણ છે, અને સીતારામ આમ પ્રત્યક્ષ અલગ પણ છે પણ અપ્રત્યક્ષ એક પણ છે.
વાહ, Very interesting.
તો આવી અલગ અલગ ઘણી બધી સૌંદર્યતા છે. બીજો એક શ્લોક કૃષ્ણ ભગવાનનો આવે છે કે જ્યારે એ કંસ મામાને મારવા પધારે છે, મથુરામાં અખાડામાં પ્રવેશ કરે છે, ત્યારે આ એક શ્લોક મેં ખાસ લઈને આવ્યો છું.
હમ હમ ઓકે.
તો એનો શ્લોક શુકદેવજી શ્રીમદ ભાગવતજીમાં લખે છે.
હમ
તો એ આખો બહુ લાંબો છે પણ થોડોક કહી દઉં.
ઓકે.
મલ્લાનામશ નિર્નૃણમ નરવર સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતમ ક્ષિતિભુજમ શસ્તા સ્વપિતૃ શિશુઃ. તો આપણે નાટ્યશાસ્ત્ર ભણીએ કે કોઈ પણ અન્ય શાસ્ત્રો સાહિત્યના, એમાં બધા જે રસ આવે છે અલગ અલગ, બીભત્સ રસ, રૌદ્ર રસ.
હમ હમ હમ
તો આ શ્લોકમાં શુકદેવજી મહારાજ બધે બધા રસોનો એક જ શ્લોકમાં ઉલ્લેખ કરે છે.
વાહ.
કહે છે કે જે વખતે ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની સાથે પધાર્યા તો પહેલવાનોને વજ્ર જેવા લાગ્યા, એટલે અહીંયા પહેલો આવ્યો રૌદ્ર રસ.
હમ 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 બરાબર.
જન સમુદાયને નર નરરત્ન જેવા અદ્ભુત રસ, સ્ત્રીઓને મૂર્તિમાન કામદેવ જેવા શૃંગાર રસ, ગોપોને ગોપોને પોતાના સ્વજન હાસ્ય રસ, દુષ્ટ રાજાઓને દંડ આપનારા શાસક જેવા વીર રસ, માતા પિતા સમાન વડીલ વૃદ્ધોને બાળક જેવા વાત્સલ્ય રસ, કંસને કાળ જેવા ભયાનક રસ.
હમ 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 હમ
હવે બીભત્સ રસ એટલે કે અજ્ઞાનીઓને વિરાટ પુરુષ જેવા, યોગીઓને પરમ તત્વ રૂપે શાંત રસ જેવા અને પરમ ભક્ત યાદવને પોતાના ઈષ્ટદેવ દેખાયા પ્રેમ ભક્તિ રસ.
હમ હમ વાહ.
તો એક જ શ્લોકમાં સાહિત્યના બધે બધા રસો આવી જાય.
વાહ વાહ.